આજે પર્યાવરણની અંદર આપણી ઋતુઓમાં સકીનાબેન, તમને કઈ ઋતુ ગમે છે?
ઉનાળો.
કેમ ઉનાળો ગમે છે?
આઈસ્ક્રીમ ખાવી પડે.
આઈસ્ક્રીમ ખાવા. ચલો મિત્તલબેન, તમને કઈ ઋતુ ગમે છે?
ઉનાળો.
કેમ તમને ઉનાળો ગમે છે?
આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવા માટે. પ્રિન્સભાઈ, તમને કઈ ઋતુ ગમે છે? બોલો.
ઉનાળો.
કેમ ઉનાળો ગમે છે?
આઈસ્ક્રીમ ખાવા.
સરસ. ચલો ધ્રુવભાઈ, તમને કઈ ઋતુ ગમે છે?
ચોમાસું.
ચોમાસું ગમે છે. તમને કેમ ચોમાસું ગમે છે?
છત્રી લઈને ફરવા.
છત્રી લઈને ફરવા માટે. રાજલબેન, તમને કઈ ઋતુ ગમે છે?
ઉનાળો.
ઉનાળો. કેમ તમને ઉનાળો ગમે?
ગુલ્ફી ખાવા.
ગુલ્ફી ખાવા. સરસ. અને ઉનાળો ગમે છે. કેમ ઉનાળો ગમે છે?
ગુલ્ફી ખાવા.
હા. કઈ ઋતુ ગમે છે?
ઉનાળો.
કેમ ઉનાળો ગમે છે?
આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવા. ચલો રાજુભાઈ, તમને કઈ ઋતુ ગમે છે?
શિયાળો.
શિયાળો. કેમ તમને શિયાળો ગમે છે?
શેતર પહેરવા.
હે?
સ્વેટર પહેરવા.
સ્વેટર પહેરા. પછી બીજું?
બીજું હે ને
હા.
કઈ નહીં.
ચલો ભાઈ, પ્રિન્સ આવી ગયો.
મને ઉનાળો ગમે.
કેમ ઉનાળો ગમે?
ગુલ્ફી ખાવા.
ગુલ્ફી ખાવા. બીજું?
બીજું કશું નહીં.
કુલદીપ, એમના કરાય લઈ લો નીચે. કઈ ઋતુ ગમે?
ઉનાળો.
કેમ ઉનાળો ગમે?
પેપ્સી ખાવા.
પેપ્સી ખાવા.
ઉનાળો.
કેમ ઉનાળો ગમે?
પેપ્સી ખાવા.
કુલદીપ, તને ભાઈ, કૃપાલ, તને શું ગમે?
ઉનાળો.
કેમ ઉનાળો ગમે?
ગુલ્ફી ખાવા.
ગુલ્ફી ખાવા. બોલો.
ઉનાળો.
સરસ. કેમ ઉનાળો ગમે?
પેપ્સી ખાવા.
પેપ્સી ખાવા.
ચોમાસું.
ચોમાસું ગમે છે. કેમ ચોમાસું ગમે?
છત્રી લઈ.
છત્રી લઈને ફરવા. સરસ.
ઉનાળો. ઉનાળો.
ઉનાળો ગમે. કેમ ઉનાળો ગમે?
આઈસ્ક્રીમ ખાવા.
પછી બીજું?
બીજું કોણ?
હે, શું શું બીજું?
કોણ. અમે બહુ ખાતા.
કોણ? આઈસ્ક્રીમનો કોણ? કૃપા ભાઈ, કુણાલ, તમને કઈ ઋતુ?
ચોમાસું.
ચોમાસું ગમે છે. કેમ ચોમાસું ગમે?
છત્રી લઈને ફરવા.
હા.
શિયાળો.
કેમ શિયાળો ગમે હે?
સ્વેટર પહેરવા.
હા.
શિયાળો.
કેમ?
સ્વેટર પહેરવા.
હમ. બોલો, તને શું ગમે? એ કે ઋતુ ગમે તને? હે?
શિયાળો.
શિયાળો ગમે. ચમ શિયાળો ગમે તને?
સ્વેટર પહેરવા માટે.
સ્વેટર પહેરવા. સારું.
સાહેબ મમ્મી.
આઓ મેરે દોસ્ત, આપકો ક્યા પસંદ હે? તને શું ગમે છે?
ઉનાળો.
ચમ ઉનાળો? સાચું બોલજો હો.
ગુલ્ફી ખાવા.
અરે, બીજું શું ગમે? એકલી ગુલ્ફી? બીજું શું ગમે? ઉપર ઉપર ઉપર.
સાહેબ.